નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ભારત અને યુકેએ વ્યાપક આર્થિક અને વેપાર કરાર પર હસ્તાક્ષર કર્યા. ઉત્તરાખંડમાં ભારે વરસાદના કારણે દહેરાદુનમાં અનેક જગ્યા પર પાણી ભરાયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આર્ટિસ્ટ ઇન રેસિડેન્સ કાર્યક્રમના કલાકારો સાથે સંવાદ કર્યો. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના નડાબેટમાં સરહદના સંત્રીઓ BSF જવાનો સાથે સંવાદ કર્યો. નડાબેટ BOPની મુલાકાત લઈ ઓપરેશન સિંદૂરની સફળતા માટે જવાનોને અભિનંદન પાઠવ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં કચ્છના લાડવિયા ખાતે રૂપિયા 875 કરોડના ડ્રગ્સના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. હવામાન વિભાગે દરિયાકાંઠાના રાજ્ય કર્ણાટક અને ઓડિશામાં મુશળધાર વરસાદની આગાહી કરી. મધ્ય મહારાષ્ટ્ર, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળના ગંગા પ્રદેશ અને મધ્યપ્રદેશ સહિત દક્ષિણ દ્વીપકલ્પીય ભારતમાં ભારે વરસાદની આગાહી. રૂપિયા 1.83 કરોડના ખર્ચે નવનિર્મિત સુઈગામ બસ મથકનું ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. શ્રાવણ મહિનામાં સોમવારે જનપ્રતિનિધિ દ્વારા કાપડની થેલીઓનું ફ્રી વિતરણ કરવામાં આવશે. વોઇસ વાઇટ 2000 થેલીઓનું વિતરણ કરવામાં આવશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.